આ એક ભૂલ જેના કારણે વૃદ્ધોને રાત્રે વારંવાર પેશાબ કરવા માટે ઉઠવું પડે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તમારું સ્વાગત છે અમારી ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, આરોગ્યદાયક અને આનંદમય બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, આજનો વિષય ખૂબ જ અગત્યનો છે. વૃદ્ધોના જીવનમાં સૌથી સામાન્ય અને તકલીફદાયક સમસ્યાઓમાંની એક છે રાત્રે વારંવાર પેશાબ માટે ઉઠવું, જેને ચિકિત્સા ભાષામાં નોક્ટુરિયા કહેવાય છે. આ સમસ્યા માત્ર ઊંઘને જ ખરાબ કરતી નથી, પણ શરીરની ઊર્જા, રોગપ્રતિકારક શક્તિ અને માનસિક આરોગ્ય પર પણ ઊંડી અસર કરે છે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે તેના મૂળમાં એક સરળ ભૂલ છુપાયેલી છે જેને લગભગ દરેક વૃદ્ધ વ્યક્તિ કરે જ છે? તો આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે રાત્રે વારંવાર પેશાબ લાગવાનું સાચું કારણ શું છે, એ મુખ્ય ભૂલ જે તમે રોજ કરો છો તેમાંથી થતા નુકસાન શું છે, અને અંતે જાણશું એ સાત અસરકારક ઉપાયો જે આ સમસ્યાને જડમૂળથી દૂર કરી શકે છે. મિત્રો, આ વિડિયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી આ વિડિયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જુઓ. તો ચાલો હવે વિડિયોને શરૂ કરીએ. નંબર એક, નોક્ટુરિયા એટલે કે રાત્રે વારંવાર પેશાબ જવા શું છે? મિત્રો, નોક્ટુરિયા એ એવી પરિસ્થિતિ છે જેમાં વ્યક્તિને રાત્રે એકથી વધુ વખત પેશાબ માટે ઉઠવું પડે છે. આ ઊંઘના ચક્રને ખલેલ પહોંચાડે છે અને સવારે ઉઠ્યા પછી વ્યક્તિને થાક લાગતો હોય છે. તેના સામાન્ય લક્ષણોમાં આવે છે રાત્રે બે કે તેથી વધુ વખત પેશાબ માટે જવું, વારંવાર ઊંઘ તૂટવી, એકસરખી ઊંઘ ન આવવી, દિવસે થાક લાગવો અને ઊંઘ આવવી, વારંવાર પેશાબ લાગે પણ તે સરખી રીતે ન ઉતરે અર્થાત પેશાબની માત્રા ઓછી હોવી વગેરે. નંબર બે, વૃદ્ધોમાં પેશાબની સમસ્યા એટલી સામાન્ય શા માટે છે? મિત્રો, વૃદ્ધોના શરીરમાં ઉંમર સાથે ઘણા ફેરફાર થાય છે. કિડનીની કાર્યક્ષમતા ઓછી થાય છે, મૂત્રાશયની પકડ નબળી પડે છે, પુરુષોમાં પ્રોસ્ટેટ ગ્રંથિનું કદ વધે છે, સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજનની કમી થાય છે, તેમજ ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશર જેવી બીમારીઓ પણ જવાબદાર હોય છે. પરંતુ આ બધા કારણો હોવા છતાં એક સૌથી મોટી ભૂલ છે જેને મોટા ભાગના વૃદ્ધો અવગણે છે, અને એ જ છે આ સમસ્યાનું મૂળ કારણ. નંબર ત્રણ, એ જ ભૂલ જે બધું બગાડી દે છે.
મિત્રો, સૂતા પહેલા વધારે માત્રામાં પાણી અથવા તળેલો પદાર્થ ખાવો. હા, મોટા ભાગના વૃદ્ધો એવું વિચારે છે કે વધારે પાણી પીવું આરોગ્ય માટે સારું છે. આ વાત દિવસ દરમિયાન યોગ્ય છે, પરંતુ રાત્રે સુવાના થોડા પહેલા વધારે માત્રામાં પાણી પીવું તે જ છે રાત્રે વારંવાર પેશાબ કરવા જવાનું સૌથી મોટું કારણ બને છે. અને સાથે જોડાયેલી બીજી ભૂલો, જેમ કે સૂતા પહેલા દૂધ પીવું, ખાસ કરીને ગરમ દૂધ, હર્બલ ચા કે કાઢો પીવો, રાત્રે ડાયાબિટીસ અથવા બીપીની દવાઓ ડોક્ટરની સલાહ વિના યોગ્ય સમય પર ન લેવી, સાંજના સમયે વધુ મીઠી કે નમકીન વસ્તુઓ ખાવી, જેને કારણે વધારે તરસ લાગે છે. મિત્રો, જો તમે હજી સુધી આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક કરો, શેર કરો અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો. નંબર ચાર, શું થાય છે જ્યારે તમે રાત્રે વધારે પાણી પીતા હો? પેશાબનું નિર્માણ વધી જાય છે. પેશાબ પરનો નિયંત્રણ નબળો પડે છે. શરીર આરામ કરવાની જગ્યાએ ઉત્સર્જન પ્રક્રિયામાં લાગેલું રહે છે. વારંવાર ઊંઘ તૂટે છે, જેના કારણે ઊંઘ અધૂરી રહી જાય છે. વૃદ્ધોમાં ફોલ રિસ્ક એટલે કે બાથરૂમ જતા સમયે પડી જવાનું જોખમ વધી જાય છે. નંબર પાંચ, આ ભૂલના ખરાબ પરિણામો. ઊંઘની ગુણવત્તા ઘટી જાય છે. થાક અને ચીડચીડાપણું વધે છે. રાત્રે પડી જવાની અને ફ્રેક્ચર થવાની શક્યતા રહે છે. રોગપ્રતિકારક શક્તિ ઘટી જાય છે. ડાયાબિટીસ, હાર્ટ ડિસીઝ જેવી બીમારીઓ વધુ બગડી શકે છે. યાદશક્તિ અને એકાગ્રતા પર પણ અસર થાય છે. બ્લડ પ્રેશરનું અસંતુલન થાય છે. મિત્રો, તમે આ વિડિયો કયાથી જોઈ રહ્યા છો અને તમને આ વિડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. નંબર છ, માનસિક અસર. મિત્રો, રાત્રે વારંવાર ઊંઘ તૂટવાથી વૃદ્ધોમાં ડિપ્રેશન, ગભરાહટ અને તણાવની શક્યતા પણ વધી જાય છે. ઊંઘની ઉણપની સીધી અસર મગજની કાર્યશક્તિ પર પડે છે, જેના કારણે વૃદ્ધો ભૂલવાની બીમારીના પણ શિકાર બની શકે છે. નંબર સાત, આ ભૂલ સુધારવા માટે અપનાવો આ સાત ઉપાય. નંબર એક, સાંજના સાત વાગ્યા પછી તરલ પદાર્થ લેવાનું બંધ કરો. સાત વાગ્યા પછી ફક્ત એક ગ્લાસ પાણી લો, તે પણ જ્યારે જરૂર હોય ત્યારે જ. દવા લેવી હોય ત્યારે માત્ર એટલું પાણી લો જેટલું જરૂરી હોય. નંબર બે, કોફી અને ચાથી દૂર રહો. રાત્રે ચા, કોફી કે કાઢો પીવાનું ટાળો.
આ બધા મૂત્રવર્ધક એટલે કે ડ્યુરેટિક હોય છે, જેનાથી વારંવાર પેશાબ જવાની તકલીફ વધી શકે છે. નંબર ત્રણ, દવાનો સમય ચકાસો. મિત્રો, કેટલીક દવાઓ જેમ કે ડાયરેટિક્સ એટલે કે પાણીની દવા એ સવારે લેવી જોઈએ, સાંજના સમયે નહીં. ડોક્ટર પાસેથી સલાહ લો કે કઈ દવા કયા સમયે લેવી વધુ યોગ્ય છે. મિત્રો, જો તમે હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો એક લાઇક જરૂરથી કરો. તમારી એક લાઇક અમને ઘણું મોટિવેશન આપે છે. નંબર ચાર, આખા દિવસ દરમિયાન ધીરે ધીરે પાણી પીવો. સવારે ઉઠતા જ એક ગ્લાસ પાણી પીઓ. બપોર સુધી પાંચથી છ ગ્લાસ અને સાંજના સાત વાગ્યા સુધી કુલ આઠ ગ્લાસ પાણી પૂર્ણ કરો. નંબર પાંચ, પેશાબને રોકીને રાખશો નહીં. દિવસ દરમિયાન સમયાંતરે પેશાબ કરવા અવશ્ય જાઓ. પેશાબ રોકવાની આદત મૂત્રાશયને નબળું બનાવે છે. નંબર છ, ગરમ પાણીથી નહાવો અને સૂતા પહેલા પગ ધોવો. તેનાથી ઊંઘ સારી આવે છે અને બ્લેડરની નસો શાંત થાય છે. નંબર સાત, પગ અને પેટની હળવી માલિશ કરો. તેનાથી રક્ત પ્રવાહ, બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને બ્લડર પર દબાણ ઓછું થાય છે. નંબર આઠ, થોડા ઘરગથ્થુ ઉપાયો અપનાવો. કદુના બીજ એટલે કે પમ્પકિન સીડ્સ પ્રોસ્ટેટના સ્વાસ્થ્ય માટે લાભદાયક છે. આવળા અને મધનું મિશ્રણ શરીરને ઠંડક આપે છે અને પેશાબ નિયંત્રિત કરે છે. દાલચીની રાત્રે ભૂખ અને તરસને ઘટાડે છે. નંબર નવ, ડોક્ટરને ક્યારે મળવું જરૂરી છે? મિત્રો, જો નીચેના લક્ષણો દેખાય તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરો. જેમ કે પેશાબ કરતી વખતે બળતરા થાય, પેશાબમાં લોહી આવવું, પેશાબ અટકી અટકીને આવે, અચાનક પેશાબ લીક થવા લાગે અને રાત્રે ત્રણથી વધુ વખત પેશાબ કરવા માટે જવું પડે. નિષ્કર્ષ: વૃદ્ધોમાં રાત્રે વારંવાર પેશાબ આવવો એ સામાન્ય બાબત નથી. આ શરીરની થાક, માનસિક તણાવ અને પડી જવાની ઘટનાઓનું કારણ બની શકે છે. પણ સારી વાત એ છે કે આ સમસ્યાનું સૌથી મોટું કારણ સૂતા પહેલા વધારે પાણી પીવું એ એવી ભૂલ છે જેને સુધારવી ખૂબ સરળ છે. જો તમે આદત છોડી દો અને ઉપર જણાવેલા ઉપાયો અપનાવો તો તમારી ઊંઘ ફરીથી ઊંડી અને શરીર ઉર્જાદાયક બની શકે છે.
તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આશા છે કે તમને આ માહિતી જરૂરથી પસંદ આવી હશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા પરિવારજનો અને મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ Gujju Health Tipsને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. સાથે જ બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરો, જેથી આવતા વિડિયોની માહિતી સૌથી પહેલા તમને મળે. અને કમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખો. ફરી મળીએ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી માટે સ્વસ્થ રહો, મસ્ત રહો. વિડિયો અંત સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.